જ્યારે મોટી સંખ્યામાં થાનગઢના શહેરીજનો આજે પધાર્યા છે, ત્યારે આ તકે થાનગઢની જનતા વતી આપણા રાષ્ટ્રીય નેતા અને હંમેશા ગરીબો માટે, સામાન્ય મધ્યમ વર્ગના લોકો માટે જેને મજબૂતાઈથી કાયમ માટે ફાઇટ આપી અને ખરેખર યુવાનોની તાકાત શું છે એ બતાવવાનું કોઈએ કામ કર્યું હોય તો એવા માન્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે છે. જોરદાર તાળીઓથી ગોપાલભાઈ વધાવીએ. બીજી અને મહત્વની, આજે તો આમ તો લગભગ બધા ચહેરાઓ હવે મારા જાણીતા છે. આજે હું જાહેરમાં સ્વીકારું છું કે અઢાર તારીખ પછી ઘરે જાવું Raju karapada નહીં ગમે, thangadh છોડવું ક્યારે નહીં ગમે. થાનગઢની જનતાએ મને સગા ભાઈની જેમ પ્રેમ આપ્યો છે. રાતના એક એક વાગ્યાની મીટિંગમાં મોડા પહોંચીએ, ત્રણ ત્રણ કલાક રાહ જોઈને ભાઈઓ બેઠા છે અને મોટી સંખ્યામાં મારી માવડીઓ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે કોઈ તાકાત નથી અમારો અવાજ દબાવી શકે. જેને આજે લગભગ થાનગઢમાં મોટા ભાગના એ દિવસે પીપળાવાળા ચોકમાંથી કીધું હતું, અમે લોકો કોઈ નેતા નથી, પણ આજે ઘણા બધા નેતા નેતુડિયું ગામમાં આવવાના છે. એ વાત સાચી છે આ કે ના? તો ખરેખર થાનગઢની ગટર ઉભરાતી હતી, ગંદકીથી thangadh પીડાતું હતું, રોડ રસ્તા તૂટી ગયા હતા. અહીંયા બહેનોને હોસ્પિટલમાં ચાલીને ગયેલી બહેનનું મૃત્યુ ડોક્ટરની બેદરકારીથી થતા હતા, ત્યારે આ બધા નેતાઓ ક્યાં હતા ને સવાલ પૂછવા માટે આજે આવ્યા છીએ. આપ સૌને વિનંતી કરવા આવ્યો છું, આજે આપણે ગોપાલભાઈ સાંભળવા છે, વધારે વિશેષ મારે કાંઈ વાત નથી કરવી, પણ હું કાયમ માટે કહેતો આવ્યો છું દરેક મીટિંગની અંદર કે થાનગઢને અમે અમારા સપનાનું thangadh બનાવવા માંગીએ છીએ. ભ્રષ્ટાચારી લોકોને આ લડાઈ, હું હંમેશા કહું છું, આ લડાઈ aam admi party ની ભાજપની લડાઈ નથી. કોંગ્રેસ તો પિક્ચરમાં છે અને કારણ વગરનું નામે લેવું કામું છે. કોંગ્રેસને તો ક્યાંય આપણે ગણતા નથી, પણ ભાજપને મદદ કરવા માટે મેં આ વાત સાંભળી કે aam admi party અંદરના રિપોર્ટો છે એ પ્રમાણે aam admi party થાનગઢની નગરપાલિકા બનાવવા જઈ રહી છે. તો ભાજપ વાળાને એવું લાગ્યું હાલું અમારાથી ભેગું નહીં થાય અને આ નાના નાના છોકરાઓ આપણને હરાવી દે તો એ તો કેમ મેળ પડે. એટલે ક્યાંક ને ક્યાંક એમને નક્કી કર્યું કે અમારા મંત્રીઓને લાવ્યા, ધારાસભ્યોને લાવ્યા, તેમ છતાંય થાનગઢની જનતા આમ આદમી પાર્ટીની સાથે, Raju Karpdaની સાથે ઊભી રહે છે. તો આમના માટે બીજો શું ઈલાજ કરવો જોઈએ? તો એમને નક્કી કર્યું કે આમના મત કાપવા માટે કંઈક કરીએ. તો કોંગ્રેસે ઊંચી આંગળી કરી કે આમ આદમી સામે જો એમના મત કાપવાના હોય તો અમે તૈયાર છીએ. તમને બધાને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આ લોકોને ઓળખી જવાનો સમય પાકી ગયો છે. ત્રીસ વર્ષથી ભાજપ અહીંયા નગરપાલિકામાં શાસન કરતું, દરેક ગામમાં કોંગ્રેસ વિપક્ષ તરીકે હતું. એક પણ ગટરના મુદ્દે કોંગ્રેસનો નેતા લડ્યો હોય તો મને બતાવે. દોઢ વર્ષ પહેલા આમ આદમી પાર્ટીના સત્તર કાર્યકર્તાઓ ઉપર ગોપાલભાઈ અહીંયા પોલીસ કેસ થયો, માત્ર ને માત્ર થાનગઢને સ્વચ્છ બનાવવાની લડાઈ લડવા ગયા. એટલે એ દિવસે કહ્યું તો આજે કહું છું, રાત્રે અગિયાર થી સાડા અગિયાર વાગે જ્યારે પોલીસ સ્ટેશનમાં મારી ઉપર કેસ થયો ને બેઠો હતો, એ દિવસે સંકલ્પ કર્યો હતો કે જેને ખોટા કેસ અમારી ઉપર કરાવ્યા છે, જેને થાનગઢને લૂંટ્યું છે, આ લોકોને જડમૂળથી થાનગઢમાંથી ઉખાડી ન નાખું તો હું Raju karapada. આ લડાઈનો સંકલ્પ આજથી દોઢ વર્ષ પહેલા કર્યો હતો અને થાનગઢને સુંદર સ્વચ્છ બનાવવા માટે અને જેવડી લડાઈ લડવાની થશે, આમ આદમી પાર્ટીના અઠ્યાવીસે ઉમેદવાર વતી હું Raju karapada અને ગોપાલ ઇટાલિયા જવાબદારી લેવા માટે આવ્યા છીએ. મહત્વની વાત કે નગરપાલિકા છે, એક લાખ જેટલી વસ્તી છે. આજુબાજુના ગામડાઓની ગણીએ તો તાલુકા અને શહેરની થઈને પોણા બે લાખ જેટલી વસ્તી છે. એક સારો બગીચો આ લોકો થાનને આપી નથી શક્યા. આનાથી મોટી દુઃખની વાત બીજી કઈ હોય? નગરપાલિકા છે તો એના વર્ણનને વખાણ આપણે ગોપાલભાઈના મોઢે સાંભળશું. મહત્વની વાત એ કે અમે અમારા સપનાનું જે થાનગઢની વાત કરતા તો એ શું હતું? થાનગઢની અંદર આજે હું અહીંયા ગોપાલભાઈની હાજરીમાં અમુક જાહેરાતો કરવા માંગુ છું કે thangadh નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી છે. નગરપાલિકા આમ આદમી પાર્ટીની પૂર્ણ બહુમતીથી બનશે તો થાનગઢની અંદર સારામાં સારું સ્ટેટ લેવલે જેની ચર્ચા થાય ને એવું સ્પોર્ટ ગ્રાઉન્ડ, જીમની સુવિધા સાથેનું ગ્રાઉન્ડ આમ આદમી પાર્ટીની નગરપાલિકા આપશે. બીજી મહત્વની એક વાત, મને અહીંયા ઘણા બધા લોકો ઘણા બધા વિસ્તારમાં હું ફર્યો, જાણવા મળ્યું કે મહેમાન આવે તો ક્યાંય ફરવા લઈ જવાય એવું સ્થળ થાનગઢમાં નથી. આજે મારી માતાઓ બહેનોને કહેવા આવ્યો છું, સારામાં સારો બગીચો જે ખરેખર બહારથી લોકો ફરવા આવે એવો બગીચા બે થાનગઢમાં કરવા માટે પણ આમ આદમી પાર્ટીની નગરપાલિકા જઈ રહી છે. રોડ, રસ્તા, ગટર, પાણી, આ ત્રણ ચીજ, રોડ, ગટર અને પાણી.
આજની તારીખ લખી લ્યો, આવતા છ મહિના પછી અહીંયા નગરપાલિકા થાનગઢની અઢાર તારીખે બને. આવતા છ મહિના પછી ભાજપના નેતાઓ નેતાઓને કહીએ છીએ, એક ગ્લાસ ગટરનું ઉભરાતું પાણી ગોતી દેજો, અમે જાહેર જીવન છોડી દેવા તૈયાર છીએ. અહીંયા આ લડાઈ આવતી સોળ તારીખે મતદાન છે. આ લડાઈ aam admi party ભાજપની નથી, આ લડાઈ સામાન્ય લોકોની અને સામે ભ્રષ્ટાચારીઓની આ લડાઈ છે. આ લડાઈ માથાભારે લોકો, અસામાજિક તત્વો અને ખંડણીખોરોને થાનગઢમાંથી ભગાડવા માટેની લડાઈ છે, યાદ રાખજો. આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનશે, ખંડણીખોરો, માથાભારે લોકો, ભ્રષ્ટાચારીઓ અને ખાસ કરીને આ વિસ્તારની અંદર જ્યારે હું મિટિંગો કરવા જતો ત્યારે મને ઘણા બધા બહેનોએ કહ્યું કે રાજુભાઈ, અમે અહીંયા શાકભાજી લેવા જઈએ, અસામાજિક તત્વો બેઠા હોય છે, અમે શાકભાજી લેવા જઈ શકતા નથી. ત્યારે આજે મારી તમામ બહેનોને મારા તરફથી હું તમામ બહેનોને આશ્વાસન આપું છું અને જે અસામાજિક તત્વો છે એને કહું છું, અઢાર તારીખે આમ આદમી પાર્ટીની નગરપાલિકા બને ને એટલે તમારા બેહવાના ઠેકાણા બદલી નાખજો, નહીં તો આખી જિંદગી તમે ભૂલી જશો. અહીંયા કોઈ જાતનો આપણે પૈસા બાપા ભાજપના નેતાઓને, લુખ્ખાઓને, ખંડણીખોરોને પૈસા બાપા કરવા નથી આવ્યા. મારી બહેનો માટે, મારા ભાઈઓ માટે, થાનગઢની જનતા માટે કાંઈ પણ કરવાનું થશે, સંપૂર્ણ તમારી તમામ તૈયારી અમારી છે. લડાઈ આવતી સોળ તારીખે તમારો ભાઈ એકલો ન પડે ની જવાબદારી તમારા માથે મૂકવા આવ્યા છીએ. આ વિસ્તાર એટલે thangadh, સ્વર્ગસ્થ રામજીભાઈ મારુને ના ભૂલી શકાય, સ્વર્ગસ્થ માત્રા બાપુ ભગતને ના ભૂલી શકાય. આ thangadh માટે થાનગઢની જનતાએ, માત્રા બાપુએ અને જે રામજીભાઈ મારુએ સપનું જોયું હતું ને, આ સપનું સાકાર કરવા માટે હું અહીંયા આવ્યો છું. છેલ્લી વાત કે જ્યારે thangadh નગરપાલિકામાં અમે ચૂંટણી સભાઓ કરતા, મેં જોયું અહીંયા ગોપાલભાઈ ઘણી બધી સંસ્થાઓ છે જેને thangadh નગરપાલિકા અને સરકારે કામ નથી કર્યા ને એવા કામ thangadh ઉપર આફત આવી ને ત્યારે કર્યા છે. વાત કરીએ વાસુકી મંદિરની, તો જે દિવસે ત્યાંથી દર્શન કરીને બહાર નીકળ્યા એ દિવસે કહ્યું હતું કે વાસુકી દાદો અમારી ભેગો છે. આવનારી ચૂંટણીમાં વાસુકી દાદાના સપોર્ટથી અહીંયા દુઃખ ભંજણી મેલડી માના સપોર્ટની વાત કરીએ, બાવળવાળા મેલડી માની હોય કે પછી જોગ આશ્રમની સેવાની વાત કરીએ, આ તમામ ટ્રસ્ટોએ અથવા તો ગેબીનાથની વાત કરીએ, આ તમામ ટ્રસ્ટોએ અહીંયા થાનગઢની ચિંતા કરી છે ને આટલી ચિંતા નગરપાલિકાએ ભાજપના નેતાઓએ નથી કરી. તો આપ સૌને કહેવા માટે આવ્યા છીએ કે બહારથી મંત્રીઓ આવવાના છે, સાંસદો આવવાના, ઘણી બધી જગ્યાએ અમૃતલાલ મને કે બહારના નેતાઓનો ખટારો ભરી લો ને એટલા થાનમાં આવ્યા છે.
હું એવું કહું, ખટારો નહીં ભરીએ, ડમ્પર ભરીએ એટલે ઉલળે. ઉલાળી શકાય ને ઉલાળવાનું કામ તમારા બધાએ જવાબદારી લ્યો છો ને? ગામ બહાર ઉલાળવા છે કે અહીંયા ગામ બહાર? આપ સૌને નમ્ર અપીલ કરીશ અને આપ સૌની સાથે thangadhની જનતાને બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું. આજની ચૂંટણી સભાનો આજે છેલ્લો દિવસ છે ચૂંટણી પ્રચારનો. આવતી નગરપાલિકામાં aam admi partyના ચારે ચાર ઉમેદવાર દરેક વોર્ડમાંથી અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર લડે છે. અમારા ઉમેદવારને જીતાડવા માટે ઝાડુની નિશાનની સામે ઝાડુ ઈવીએમ ની અંદર ઝાડુ બતાવવામાં આવ્યું છે. ઝાડુના નિશાન સામે વાદળી બટન દબાવી અમારા ચારેય ઉમેદવાર માટે ચાર મત આપી અને ઓકે નું પીળું બટન દબાવી thangadhના પરિવર્તન માટેનો મત આપવાનો છે. આપણી વચ્ચે ખૂબ આનંદની વાત કરું છું, આપણી વચ્ચે પ્રજાપતિ સમાજના અગ્રણી વર્ષાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. ગોપાલભાઈના મોઢેથી પણ એમના એમનું સ્વાગત કરીશું. ભાજપના ખૂબ મોટા અગ્રણી, ખૂબ ચર્ચામાં મીડિયા ટીવીમાં ચાલેલા. આજે પરિવર્તનની લડાઈ મેં પહેલા પણ કહ્યું હતું, વાસુકી દાદો અમારી હારે છે, જોગ બાપુ અમારી હારે છે, મેલડીમાં અમારી હારે છે. મેં પહેલા પણ કહ્યું હતું, અમે જીત તરફ આગળ વધી રહ્યા છીએ. ભાજપના પ્રમાણિક એટલે સાચા નિષ્ઠાવાન લોકો હતા, એ ભાજપ છોડી અને આજ બહાર આવ્યા છે. જોરદાર તાળીઓથી વર્ષાબેનને વધાવીએ. બીજી વાત, અમૃતલાલને એક કવિતા એને બનાવી છે, એ કવિતા પણ સાંભળશું. જો એકાદ ભાઈ કોઈ ખુરશી બાજુમાંથી આપે તો બેન અહીંયા ઊભા રહી શકે. એકાદા ભાઈ બાજુમાંથી વ્યવસ્થા મામા કરાવો ખુરશીની. મામા કહો તો આખું થાન સામું જુએ છે. વાલજીભાઈ કૃષ્ણ જેવું થાય તો ના નહીં, એને એક મામા હતા, બરાબર છે. વર્ષાબેન માટે અહીંયા ટેબલ મૂકો. અમે બે નંબરનો વોર્ડ આપણને સંપૂર્ણ બહુમતીથી ચારેય ઉમેદવાર જીતે છે એ જાહેરાત કરી દઈએ. બેન ત્રણ નંબરનો વોર્ડ થોડું જાજુ કંઈક ઘટતું હતું, આજ વર્ષાબેન આવ્યા છે આપણને સમર્થન જાહેર કરવા માટે. તો.